ભુજમાં ગાયને રાષ્ટ્રમાતાનો દરજ્જો આપવાની માંગે વેગ પકડ્યો છે. કચ્છના ભુજમાં એકલધામના મહંત દેવનાથ બાપુ છેલ્લા આઠ દિવસથી આ મુદ્દે અનશન કરી રહ્યા છે. કલેક્ટર કચેરીના સામે દેવનાથ બાપુ સહિત અનેક ગૌભક્તો ગાયને રાષ્ટ્રમાતાનો દરજ્જો મળે તે માટે અનશન કરી રહ્યા છે. મહારાષ્ટ્રની જેમ ગુજરાતમાં પણ ગાયને આ સન્માન મળે તેવી તેમની મુખ્ય માંગ છે. બાપુના સમર્થનમાં મોટી સંખ્યામાં ગૌભક્તો અહીં ઉમટી રહ્યા છે. ત્રણ દિવસ પૂર્વે વિશ્વ હિન્દુ સંગઠનના પ્રમુખ પ્રવીણ તોગડિયાએ પણ દેવનાથ બાપુની મુલાકાત લીધી હતી, જેના કારણે આ આંદોલનને વધુ વેગ મળ્યો છે. દેવનાથ બાપુએ સ્પષ્ટ જણાવ્યું છે કે જો આગામી બેથી ત્રણ દિવસમાં સરકાર દ્વારા આ અંગે કોઈ સકારાત્મક નિર્ણય લેવામાં નહીં આવે તો લાખો ગૌભક્તો સાથે ભુજમાં એક વિશાળ જાહેર સભાનું આયોજન કરવામાં આવશે. તેમની માત્ર એક જ માંગ છે કે ગુજરાત સરકાર ગાયને રાષ્ટ્રમાતા જાહેર કરે.
અનશન ગુજરાતની અંદર ગાય માતાને રાજ્ય માતાનો દરજ્જો મળવો જોઈએ એને માટે અનશન કર્યા છે અને આજે આઠમો દિવસ અનશનનો છે અને મારી તબિયત બિલકુલ એકદમ કમ્પ્લીટ છે, કોઈ મને કોઈ ચિંતા નથી. અને અમે સરકાર સાથે સામે માંગણી કરીએ છીએ. હું એક છું એમ નહીં, અમારા ટોટલ ટોટલ સંત સમાજ છે, ગાયને અંદર શ્રદ્ધા રાખવા વાળો સનાતની સમાજ છે, કોઈ એનાથી દૂર નથી. જેટલા પણ સમાજ છે, સંગઠનો છે, એસોસિએશનો છે, પંચાયતો છે, લગભગ બધાનો અમને સમર્થન મળ્યો છે અને બધા જ સાથે મળી કંધા તો કંધો મળાવી સમાજ સાથે ઊભો છે. અને બધાની જ માંગણી છે કે જલ્દીમાં જલ્દી ગુજરાતની અંદર ગાય માતાને રાજ્ય માતાનો દરજ્જો મળવો જોઈએ. ચોક્કસ ત્રણ ચાર દિવસની અંદર ભુજ શહેરની અંદર એ મંચને ઉપર ઓછામાં ઓછા બસો થી અઢીસો જેટલા સંતો રહેશે. એકથી દોઢ લાખ સનાતનીઓ જો ગૌ માતાને પૂજે છે, જો ગાય માતાને માને છે, એ રહેવાના છે. અને અહીંયાથી અમારી બધાની અવાજ બુલંદ થવાની છે કે લોકશાહી છે અને લોકશાહીની અંદર સરકારને મુદ્દા કેવી રીતે મનાવવા એ પબ્લિકને ખબર છે.